અમદાવાદના મણિનગરમાં આવેલ એલજી હોસ્પિટલના છેલ્લા વીસ દિવસથી એક્સ રે અને સોનોગ્રાફી મશીનો બંધ હાલતમાં જોવા મળ્યા હતા નવી બિલ્ડિંગ સંકુલમાં આ સુવિધાનો ઉપયોગ કરવા આવતા દર્દીઓને જૂની બિલ્ડિંગના તેર નંબરના રૂમમાં મોકલવામાં આવી રહ્યા છે જોકે ત્યાં પણ અનેક મહિલાઓના વોર્ડ આવેલા હોવાથી પહેલેથી જ દર્દીઓનો ઘસારો રહેતો હોવાથી ઊભી અરાજકતા ઊભી થઈ हाँ मेरा नाम डॉक्टर महेश मनोहर है मैं डेप्यूटी मेडिकल सुप्रिटेंडेंट हूँ अभी फिलहाल मैं इंचार्ज मेडिकल सुप्रिटेंडेंट की तरह से काम कर रहा हूँ और सर बात की जाए एक्सरे मशीन की तो जो नए बिल्डिंग में एक्सरे मशीन है वो बंद है और लोगों को पुराने मस, आ, आ, पुराने बिल्डिंग, आ, बिल्डिंग जाना में जाने का कहना है और क्या कहेंगे कितने दिनों से बंद है क्यों बंद है एक्चुअली नए कॉलेज हॉस्पिटल में दो बिल्डिंग्स है एक पुरानी हॉस्पिटल बिल्डिंग है एक नई हॉस्पिटल बिल्डिंग है नई हॉस्पिटल बिल्डिंग में और पुरानी हॉस्पिटल बिल्डिंग में सभी जगह पे जो एक्सरे मशीन है वो दस साल से ज़्यादा पुराने हो चुके हैं तो अभी दस साल से जो ज़्यादा पुराने होने की वजह से उसमें वेयर एंड एयर ब्रेक डाउन होता रहता है तो अभी फ़िलहाल एक हफ्ते से वो बंद है तो सारे पेशेंट बट हम कॉलेज की जो जूनी बिल्डिंग होती है वहाँ पर उसका एक्सरे वगैरह सब करते हैं और सर नई जो मशीन है एक्सरे की कब आएगी और क्या प्रोसीजर चल रही है एक्चुअली उसका डिमांड एक दिया है और, और जल्द ही uh, uh, बिल्डिंग तो में कितने एक्सरे होते थे और अब कितने हो रहे uh, नई और, और पुरानी दोनों बिल्डिंग में वैसे पुरानी टू एक हजार से एक हजार बारह सौ के बीच में एक्सरे होते है आज के डेट में भी हम उतने ही एक्सरे कर रहे हैं फर्क सिर्फ इतना है नई

ફૂલ લાઈન છે પણ તો જૂની બિલ્ડિંગમાં જઈએ તો નવી બિલ્ડિંગમાં મોકલી નવી બિલ્ડિંગવાળા જૂની બિલ્ડિંગમાં મોકલી હવે અમારે જવું કે આને હવે પપ્પાને ગેસ રેટો સોનોગ્રાફીની તારીખ ઉપર તારીખ આપી જાય તો તારીખમાં અમે સોમવારે આપણે ક્યાં અમારે ક્યારે બતાવવાનું એ રીતે શું કરવું જોઈએ તો હવે અમારે શું કરવું હવે શું રજૂઆત છે સોનોગ્રાફી કરાવવાનું છે તંત્રને શું કહેશો તો અમરાઈવાડીના નગરસેવક જગદીશ રાઠોડે આ અંગેની લિખિત ફરિયાદ મહાનગરના કમિશ્નર સમક્ષ કરી છે અને દર્દીઓને સમયસર સારવાર મળી રહે અને કતારોમાં કલાકો સુધી ઊભા રહેતા દર્દીઓના હિતમાં યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ કરી છે આ બાબતે સ્થવરે યોગ્ય નિકાલ આવે અને દર્દીઓને હાલાકી ન ભોગવવી પડે તેવી લોક માંગ ઉઠવા પામી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એલજી હોસ્પિટલનો ફરી પાછો ભ્રષ્ટાચારનો એક શ્રેષ્ઠ નમૂનો બહાર આવ્યો છે આપણે જોઈ શકીએ છીએ કે અહીં એલજી હોસ્પિટલમાં એક્સરે મશીન છેલ્લા વીસ દિવસથી બંધ છે અહીંના આરએમઓને ફોન કરવામાં આવ્યો છે કે મારી જાણમાં નથી તો એ માણસ હોપી ઓફિસની અંદર આરએમઓ તરીકે રહેવાને લાયક નથી નંબર એક અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ લીલાબેન ડાબી છેલ્લા ત્રણ મહિનાથી ગેરહાજર છે યુએસએ પર જતા રહ્યા વિઝિટ કરીને આવ્યા ઇન્ચાર્જ પર પાછા સીટ ઉપર જતા રહ્યા છે અહીંની અહીં જે નવી બિલ્ડિંગમાં એમએલસીના કેસો ઇમરજન્સીના કેસોનો ઓર્થોના કેસોના જે દર્દી છે એ લોકોને ના છૂટકે પરાણે દર્દીના સગાને એમને નવી જૂની બિલ્ડિંગમાં તે નંબરમાં લઈ જવામાં આવે છે તે નંબરમાં ઓલરેડી સગરબા માતાઓ પેડિટેશન એટલે કે બાળકો ઇમરજન્સીને ઓળખોનો દર્દી ત્યાંથી એક્સરે લઈને આવે છે તો અહીં કેજ્યુલિટી રૂમમાં બેઠેલા ડોક્ટર ગમે ત્યાં વિઝિટના બહાને બાજુમાં પર્સનલ રૂમમાં બેસવા જતા રહે છે ટૂંકમાં એલજી હોસ્પિટલ સંપૂર્ણપણે રામ ચાલી રહી છે પૂર્વ વિસ્તારના મારા પૂર્વ વિસ્તારના અમરાઈવાડી ગોમતીપુર રામોલ હાથીજણ સુધીના ઇન્દ્રપુરી ભાઈપુરાના ગરીબ દર્દીઓ આ તંત્રની ઘોર બેદરકારી કારણે ગરીબ દર્દીઓની મજાક કરવામાં આવે છે અને મારા ગરીબ દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે મેં આજ રોજ કમિશ્નરને પત્ર લખ્યો છે કમિશનર સાહેબનું ધ્યાન દોરવામાં આવે છે જો કમિશનર સાહેબ આ બાબતમાં તાત્કાલિક પગલાં ભરવામાં નહીં આવે જવાબદાર અધિકારી સામે એક્શન લેવામાં નહીં આવે તો તંત્ર સામે બહુ અમારે મજબૂરીવશ ઉગ્ર આંદોલન ચલાવવું પડશે